ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સેતુ ટ્રસ્ટ વલ્લભ વિદ્યાનગર દ્વારા પ્રજ્ઞાચક્ષુ માટે ક્વિઝ કોમ્પિટિશન યોજવામાં આવી. સરદાર પટેલના 73મા નિર્વાણ દિનની પૂર્વ સંધ્યાએ સેતુ ટ્રસ્ટ વલ્લભ વિદ્યાનગર, સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર તેમજ ચરોતર ગેસ સહકારી મંડળી લિમિટેડ વિઠ્ઠલ ઉદ્યોગનગરના સંયુક્ત ઉપક્રમે પ્રજ્ઞાચક્ષુઓ માટે ક્વિઝ કોમ્પિટિશન 2023નું આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર પટેલની ઝાંખી કરાવતું અને તેમાંથી પ્રેરણા મળે તે હેતુથી સરદાર પટેલના જીવન ઉપર ક્વિઝ કોમ્પિટિશન યોજવામાં આવી હતી. આ પ્રસંગે સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર નિરંજન પટેલ દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. તેમજ સરદાર વલ્લભભાઈ પટેલના વંશજ ભૂપેન્દ્રભાઈ પટેલ તથા વિરેનભાઈ પટેલ યુએસએ સ્થિત ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરદાર પટેલના સાથેના અનુભવોની વાત કરી હતી. સરદાર પટેલ ટ્રસ્ટ કરમસદના માનદ મંત્રી હસમુખભાઈ પટેલ સરદાર પટેલના સંસ્મરણો યાદ કરાવ્યા હતા. સમીરભાઈ પટેલ, હેડ સાયકોલોજી, સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા ક્વિઝ યોજવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. સેતુ ટ્રસ્ટના જનરલ સેક્રેટરી સુધાબેને આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ સેતુ ટ્રસ્ટના ચિરાગભાઈ પટેલ, રાખીબેન શાહ, નરેન્દ્રભાઈ ઉપાધ્યાય, વેદ પટેલ, સંદીપ રામી ઉપસ્થિત રહ્યા હતા. આ કોમ્પિટિશનના વિજેતા પ્રથમ નંબરે નાહિરા કાજી, દ્વિતીય નંબરે ચિરાગ મિયાત્રા, ત્રીજા ક્રમે રાજ પ્રજાપતિ, ચોથા ક્રમે નિમિત્ત રાઠવા અને પાંચમા નંબરે વિપુલ પ્રજાપતિ આવ્યા હતા. ધર્મેન્દ્રભાઈ જે પટેલ, ચેરમેન, ચરોતર ગેસ, હાલ વિદેશ હોવા છતાં સહકાર આપ્યો હતો અને વિજેતાઓને ઇનામ આપી સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. વિજેતાઓને રોકડ ઇનામ સ્વરૂપે અનુક્રમે 3000, 2000, 1000, 500, 100 અને દરેક સ્પર્ધકને રૂપિયા 100નું ઇનામ આપવામાં આવ્યું હતું.
હા, આજે સેતુ ટ્રસ્ટ, ચરોતર ગેસ અને સરદાર પટેલ યુનિવર્સિટીના સ્પેશિયલ બીએડ ત્રણેય વિભાગ દ્વારા, ત્રણેય સંસ્થા દ્વારા એક ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સરદારની કાલે પુણ્યતિથિ જેના આગલા દિવસે, એટલે આપણે એ સરદાર સાહેબ વિશેના જીવન ચરિત્રના જે કાર્યો છે એ કાર્યો વિશે આજે quiz competition, online quiz competition છે. એ ક્વિઝ કોમ્પિટિશનમાં ડિસેબલ બાળકો ભાગ લેશે અને સરદારના જીવનને લગતા પ્રશ્નો પૂછવામાં આવશે.
સરદાર પટેલની પુણ્યતિથિ નિમિત્તે સેતુ ટ્રસ્ટ વલ્લભ વિદ્યાનગર, ચરોતર ગેસ અને સરદાર પટેલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આપણે પ્રજ્ઞાચક્ષુ લોકો માટે ડિજિટલ ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કર્યું છે. આપણે તેમને ગૂગલ ફોર્મના માધ્યમથી સરદાર પટેલ અને તેના સંલગ્ન પ્રશ્નો આપીશું અને અડધો કલાકની આ કોમ્પિટિશનમાં તેમને 3000, 2000, 1000ના ઇનામોને જે લોકોએ ભાગ લીધો છે એને કોન્સોલેશન પ્રાઇઝ પણ આપીશું. અને આપણો હેતુ એ છે કે હવે પ્રજ્ઞાચક્ષુ લોકો રાઇટરની મદદ વગર ડિજિટલી પોતાનું કામ સ્વતંત્ર રીતે કરી શકે અને કોમ્પિટિટિવ એક્ઝામોની તૈયારીઓ કરી શકે અને ગવર્મેન્ટની જે 4% અનામત છે તેનો લાભ લઈ શકે તેવા હેતુસર અને સરદાર પટેલને ખાસ કરીને યાદ કરવાના હેતુસર આપણે આ કોમ્પિટિશનનું આયોજન કર્યું છે.